તમે સરકારી કચેરીઓ કે ખાનગી સંસ્થાઓમાં કે કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર અને છેતરપિંડીના કિસ્સાઓ વારંવાર સાંભળ્યા હશે, પરંતુ હવે તો આરોગ્યની જાળવણી કરતી સંસ્થાઓ પર છેતરપિંડીના આરોપ લાગી રહ્યા છે. Rajkot પહોંચીએ, ઓપરેશનના નાટકથી યુવતીની જિંદગી બરબાદ થયાનો તેના પરિવારજનોએ દાવો કર્યો છે. આ હોસ્પિટલનું જેનું નામ છે Wockhardt hospital છે, Rajkot ની આ મોટી નામાંકિત હોસ્પિટલ છે, જેમાં કથિત રીતે દર્દીની ગાદીનું ઓપરેશન થયું હોવાનો દાવો થયો. ઓપરેશન લગભગ છ મહિના બાદ દર્દીની તકલીફ વધી ગઈ. જ્યારે પરિવાર રિપોર્ટ કરી એકથી વધુ તબીબોની સલાહ લીધી તો ખબર પડી કે ઓપરેશન કરાયું જ નથી. પરિવાર જ્યારે હોસ્પિટલ પાસે પહોંચ્યો તો તેમને ઓપરેશનમાં થયેલો ખર્ચ પાછો આપવાની તૈયારી બતાવી. તબીબોની ભૂલના કારણે એક દીકરીની જિંદગી બરબાદ થયાનો પરિવારનો દાવો છે. હવે આ દર્દીની સ્થિતિ પહેલા કરતા વધારે ખરાબ થઈ ગઈ છે, ત્યારે પરિવાર ન્યાયની માગણી કરી રહ્યો છે. શું હોસ્પિટલ આ પ્રકારની ભૂલ કરી શકે? એક તો ઓપરેશન કર્યું, ઓપરેશનના પૈસા લેવાય છે, પણ છ મહિના બાદ બીજા તબીબને બતાવતા જ આખો ભાંડો ફૂટે છે. આ Wockhardt હોસ્પિટલનો મોટી હોસ્પિટલ છે, પણ મોટી હોસ્પિટલ નામે લોકોને લૂંટવાનો શું આ લોકોએ કારસો બનાવી લીધું છે? આ એક મોટો સવાલ છે. અને સવાલોની વચ્ચે છ મહિના પછી તકલીફ વધી જાય છે એક દીકરીની, તો આ પરિસ્થિતિની વચ્ચે જેને દરજ્જો ભગવાનનો અપાયો છે, શું એ આ લોકો કરશે? શું Wockhardt hospital સામે સ્ટ્રિક્ટ એક્શનની જરૂર છે? ઓપરેશન બાદ દર્દીને તકલીફ થતા જ આ રિપોર્ટ કરાવ્યો. રિપોર્ટમાં દર્દીનું ઓપરેશન જ ન થયો. આપ અંદાજ લગાવો કે કેવા પ્રકારની આ ભૂલ છે. દિનેશ રાઠોડ જિલ્લા આરોગ્ય અધિકારી અમારી સાથે જોડાય છે. દિનેશભાઈ, આ Rajkot ની Wockhardt હોસ્પિટલમાં એક ભૂલ સામે આવી છે. તમારી પાસે કોઈ વાત જાણકારી છે કે છ મહિના પહેલા ઓપરેશન કરાવે છે પણ ઓપરેશન કર્યું જ નથી, પૈસા લઈ લીધા છે અને આજે આ વાતનો ભાંડો ફૂટે છે અને પછી કોઈ પૈસા લઈ જાઓ, તો આ દાદાગીરી કેમ ચાલે છે હોસ્પિટલોની?
અચ્છા, એટલે મને હમણાં તમારા લોકોના માધ્યમથી જ ખબર પડી.
જી.
આખી વિગત શું છે તો જો દર્દીના સગા અમને આવે અને રજૂઆત કરે, અમે જાણી શકીએ કે આ બધું શું છે અને પછી તપાસ કરીએ.
હમ
મને પ્રાથમિક માહિતી એવી છે કે કંઈક ગોઠણનું ઓપરેશન, ની રિપ્લેસમેન્ટ કરાવેલું છે.
હમ
તો ની રિપ્લેસમેન્ટ માટે Wockhardt લગભગ પીએમજેવાયમાં જોડાયેલી જ નથી.
હમ હમ
જો ની રિપ્લેસમેન્ટની વાત હોય તો, બીજું કોઈ ઓપરેશન હોય તો ખબર નથી. તો દર્દીના સગા જિલ્લા પંચાયત Rajkot આરોગ્ય શાખાનો કોન્ટેક્ટ કરે.
નહીં દિનેશભાઈ, હોસ્પિટલ પૈસા પાછા આપવાની વાત કરે છે, એટલે હોસ્પિટલે જાણી જોઈને ઓપરેશન ના કર્યું અને પૈસા હવે પાછા આપવાની વાત કરે છે, તો ભૂલ તો હોસ્પિટલની જ છે આમાં.
હા, હોસ્પિટલની જ છે, પણ જો ની રિપ્લેસમેન્ટનું કયા પ્રકારનું કયું ઓપરેશન છે એ કંઈ મને માહિતી નથી.
સાહેબ, ઓપરેશન કર્યું જ નથી, બીજા તબીબના ત્યાં ગયા પછી આ તો ઘટસ્ફોટ થયું કે ઓપરેશન થયું જ નથી.
એટલે આ હા હા
આ તો આ છ મહિના પછી ખબર પડી.
અચ્છા, હા હા
તો આવા કિસ્સાઓની અંદર આ જે હોસ્પિટલો મોટી મોટી જે બની બેઠી છે એમની મનમાનીઓ બહુ ચાલે છે, બહુ દાદાગીરી કરે છે. આમ આમાં પ્રજા મરી જાય, આ દીકરીને વધારે તકલીફ બગડી છે.
અચ્છા, ના, આમાં તો કડકમાં કડક સજા થઈ શકે, એનું હોસ્પિટલ રજીસ્ટ્રેશન પણ રદ થઈ શકે. પણ સાચી વિગત શું છે મને પેલા દર્દીના સગાનો જો કોન્ટેક્ટ નંબર હોય તો મને મોકલો.
તો શું? હા, અરે દર્દીના સગા સાથે વાત કરે તો એક ચાલુ જ રાખો તમે. દિવ્યેશ, જરા વાત વાતચીત કરાવો. દિનેશભાઈ દિનેશભાઈ રાઠોડ જિલ્લા આરોગ્ય અધિકારી છે, એમને જરા જણાવો કે શું છે. આપો દિવ્યેશ. દિવ્યેશ
ચોક્કસ જનક, જો વાત કરવામાં આવે તો મારી સાથે જે દર્દી છે તેના બેન મારી સાથે જ છે. જિલ્લા આરોગ્ય અધિકારી એવું કહે છે કે શું ઘટના બની છે તમે જણાવો.
અમારે બેને જે મારા સિસ્ટર છે, જે દર્દી છે ને, એને અહીંયા સાત સાત ત્રેવીસના રોજ Wockhardt હોસ્પિટલમાં કાંત જોગાણી જે ન્યુરોસર્જન છે તેમની પાસે સર્જરી કરાવેલ, કમરની ગાદી ખસી ગયેલ હતી. પણ અમે કન્ટિન્યુ પંદર દિવસ જ રાહત રહી એમ કયો ને તોય પણ ચાલે. એ રાહત એટલા માટે કે ડૉક્ટરે જે દવા આપેલી એનાથી રાહત હોય તો બરાબર. ત્યારબાદ અમે એને ત્રણથી ચાર વખત ફોનમાં વાત કરેલ અને રૂબરૂ ત્રણ વખત આવેલ, તો ડૉક્ટર એવું કહે કે તમને દુખાવો થાય ત્યાં સુધી દવા લ્યો. આનો શું મિનિંગ? દુખાવો દવા નહોતી લેવી એટલા માટે તો અમે સર્જરી કરાવેલ. ત્યારબાદ અમે અમદાવાદ જે સ્તવ્ય હોસ્પિટલ છે એની પાસે ભરત દવે છે સ્પાઇન સર્જન, એની પાસે ગયેલ, એને એમઆરઆઈ કરાવ્યો અને ત્યારબાદ એને કહેલ કે તમને રિવિઝન ઓપરેશન આવશે. તો રિવિઝન ઓપરેશન ક્યારે આવે? કોઈ દર્દી જે પહેલાં તો દર્દીએ જે ઓપરેશન છ મહિના પહેલાં કરાવેલ હોય ત્યારબાદ રિવિઝન આવે તો ડૉક્ટરની ખામીના કારણે જ આવે ને, જે ખામી હોય એ બરાબર.
તમને બેન ખ્યાલ ક્યાંથી આવ્યો કે આ ઓપરેશન થયું જ નથી તેવો?
હા હા, એ અમદાવાદ સ્તવ્ય હોસ્પિટલ બે જૂનો એમઆરઆઈ અને નવો એમઆરઆઈ બે સેમ જ છે. અમારે ડૉક્ટરને કહેવું પડે, બીજાને બતાવીએ ને ત્યારે એ ડૉક્ટર એવું કહે કે આ જૂનો જૂનો એમઆરઆઈ ઓપરેશન પહેલાંનો છે, ત્યારે અમારે કહેવું પડે કે આ ઓપરેશન પછીનો જ એમઆરઆઈ છે. બેન એમઆરઆઈ રિપોર્ટ બે સેમ જ આવે છે, તો આને કરેલું છે શું?
બેન, દર્દીની હાલત અત્યારે કેવી છે?
દર્દીની હાલત પહેલા કરતાં પણ વધારે, ઓપરેશન પહેલા હતી એના કરતાં પણ વધારે ગંભીર પરિસ્થિતિ છે. એ દોઢ મહિનો અમે જામનગર સારવાર લઈ એડમિટ રહેલ, ત્યારબાદ અમે એક મહિનાથી કન્ટિન્યુ અહીંયા સારવાર હેઠળ જ છે બેન.
જી
જિલ્લા આરોગ્ય અધિકારી અત્યારે અમારી સાથે જોડાયેલા છે, તમે એના પાસે શું માંગ રાખો છો?
Okay
અમારી માંગણી એક જ છે કે આ ડોક્ટરને કડકમાં કડક સજા. આવી બેદરકારી તો કોઈ અમારા ઉપર જે થયેલી બીજા કોઈને ભવિષ્યમાં ન થાય અને બેનને પૂરેપૂરું વળતર મળે.
okay
બેન નોકરી કરતા નોકરી એ મુકાઈ ગઈ અને રિવિઝન સર્જરી આવે તો ચાર તો એને અંદર એમાં જે સ્ક્રૂ આવે અને એક પ્રેશર આવે તો.
okay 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 Dineshbhai Rathod સાહેબ, આ આ બેન જે આપવી હતી સ્વાભાવિક છે કે આપવી હોય, પણ એક ડોક્ટર, એક હોસ્પિટલની બહુ ભયાનક બેદરકારી છે. હવે આમાં શું સ્ટ્રિક્ટ એક્શન લેવાઈ શકે છે રાઠોડ સાહેબ?
હા, એટલે પેલા મને દર્દીના સગા ને મળવું પડશે.
બિલકુલ
જો એ લોકો Rajkot માં જ રહેતા હોય તો જિલ્લા પંચાયત આરોગ્ય શાખામાં મોકલો એમને, અને અમે સાંભળીએ અને કાગળ બધા એના જોઈએ અને Wockhardt હોસ્પિટલની અમે તપાસ કરાવીએ.
બિલકુલ બિલકુલ, બહુ બહુ સરસ વાત કરી. હું અપેક્ષા રાખું તમે આવા ડોક્ટર સામે સ્ટ્રિક્ટ એક્શન લો, નહીં તો કોઈકની જિંદગી ખતમ થઈ જશે. આભાર રાઠોડ સાહેબ. દિવેશ, આ જે પરિવારજનો છે એમને કહો કે કાલે જિલ્લા પંચાયત જાય, રાઠોડ સાહેબને મળે, એમને વાત કરી દીધી છે. મૂળ વાત એ છે કે આખી ઘટનાક્રમ એમને રજૂ કરે, કારણ કે બહુ ભયાનક ભૂલ છે આમાં. આમાં જ્યારે તમે ડોક્ટર પાસે ગયા ત્યારે આ હોસ્પિટલે કેટલા પૈસા વસૂલ્યા છે તમારી પાસેથી, અને હવે પાછા પૈસા આપવાની વાત કરે છે, એટલે તો ભૂલ, માણસ મરી જાય અને પછી તમે કહો છો લો પૈસા, શરમ જેવું છે કે નહીં દિવ્યેશ?
ચોક્કસ જનક, જો વાત કરવામાં આવે તો નામ બળે દર્શન છોટે તેવો ઘાટ છે તે Rajkot ની Wockhardt હોસ્પિટલમાં છે તે સર્જાણો છે. મારી સાથે દર્દીના જે બેન છે તેના પરિવારજનો છે તે મારી સાથે છે. તેઓને ખ્યાલ આવ્યો કે તેની જે છવ્વીસ વર્ષીય બેન હતી કે તેનું ગાદીનું ઓપરેશન છે તે કરાવવા માટે Rajkot ની જે ખ્યાતનામ હોસ્પિટલ છે ત્યાં તેઓ આવ્યા હતા. હોસ્પિટલ દ્વારા પૂરા પૈસા છે તે વસૂલવામાં આવ્યા હતા, પરંતુ તેમને શંકા જતા બીજા ડોક્ટર આગળ આનું ચેક કરવામાં આવતા ખ્યાલ આવ્યો કે ઓપરેશન થયું જ નથી. મારી સાથે બેન છે. બેન, જિલ્લા આરોગ્ય અધિકારી રાઠોડ સાહેબે એવું કીધું છે જી ચોવીસ કલાકના માધ્યમથી કે તમે કાલ જિલ્લા આરોગ્ય અધિકારીએ કચેરીએ જાજો, ત્યાં રજૂઆત કરજો, તમારે જે કાંઈ પણ છે તમારું સોલ્યુશન છે ત્યાંથી લાવવામાં આવશે. શું થયું હતું બેન?
અમારા બેને કમરની ગાદીનું ઓપરેશન કરાવેલ કાંત જોગાણી જે Wockhardtમાં ન્યુરોસર્જન છે તેમની પાસે. તો બેનને કોઈ રાહત જ નથી, પંદર દિવસ જ રાહત રહી. ત્યારબાદ અમે ડૉક્ટર સાથે ટેલિફોનિક ત્રણથી ચાર વખત વાત કરેલ, રૂબરૂ ત્રણ વખત આવેલ. ત્યારબાદ અમે અમદાવાદ સ્તવ્ય હોસ્પિટલમાં ગયેલ અને Rajkot ના ત્રણ ડૉક્ટરને બતાવેલ, તો એવું કહે છે કે તમારા ઓપરેશનમાં ગમે તે ખામી છે, કરેલું છે તો અડધું કરેલું અને જે જૂનો એમઆરઆઈ અને નવો એમઆરઆઈ બે એમઆરઆઈના રિપોર્ટ તો સેમ જ આવે છે, ઓપરેશન પહેલાંનો જે છે ને.
બેન, ઓપરેશન થયું જ નથી તે અંગેની તમને જાણ થઈ તો Wockhardt હોસ્પિટલનો સ્ટાફ તમારા હારે કઈ રીતે વર્તન કરતો હતો?
અમે ડૉક્ટર જે છે એની પાસે રૂબરૂ આવેલા ત્યારે ડૉક્ટરે એવું કીધું કે તમે બેનને સ્નાયુનો દુખાવો છે અને બીજી તે જે કોઈ તકલીફ છે એના કારણે થાય. તો બીજા બધા ડૉક્ટર કહે એ ખોટા અને આ ડૉક્ટર એક જ સાચા છે.
ડોક્ટર પોતાની મનમાની ચલાવતા હતા અને કેટલા રૂપિયા લીધા હતા?
ડોક્ટરે અમારી પાસે એક લાખ જેવું પંચ્યાસી હજાર રોકડા અને બીજા જે, અને અમે ઓપરેશન પછી ત્રણ તો એમઆરઆઈ કરાવેલા, તો અમને ફાયદો ન હોય ત્યારે જ કરાવ્યા હોય ને.
બેન, જ્યારે તમે Wockhardt ના ડોક્ટરોને ખુલ્લા પાડ્યા ત્યારે તમને કઈ રીતની ઓફર કરવામાં આવતી હતી?
અમને ડોક્ટરે એવું કહેલું કે તમે તમારી ફી પરત લઈ જાઓ અને જે ઓપરેશન કોઈ કહે તો કરાવો, પણ એ પણ સક્સેસ નહીં જાય. હું એ ફી આપી દઉં તો કેના ભૂલને કારણે ફી પરત આપે?
ચોક્કસ તો ડોક્ટરો છે તે
બિલકુલ બિલકુલ, આ ગંભીર બેદરકારી છે. લાખો રૂપિયા લઈ લેવાય છે, મનમાની ચાલે છે. Wockhardt હોસ્પિટલની આ ઘટના છે. દર્દીની સ્થિતિ પહેલા કરતા વધુ ખરાબ છે.